વિરામ બાદ આપનું સ્વાગત છે. સમાચારમાં આગળ વધીએ તો કોર્પોરેશન દ્વારા વેરો વળતર યોજનાનો આજે છેલ્લો દિવસ છે. દિવસભર હવે ચાલુ રહેશે વેરા વસૂલાતની ઓફિસ. સાંજે 7 વાગ્યા સુધી ઓફિસ ખુલ્લી રહેશે. અમદાવાદ, Vadodara, રાજકોટ અને સુરતમાં લોકો વેરો ભરવા પહોંચ્યા છે. વડોદરામાં ગઈકાલે એક દિવસમાં વેરાની 4.25 કરોડની આવક. વડોદરામાં 680 કરોડના લક્ષ્યાંક સામે 659 કરોડની વસૂલાત. તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સિવિક સેન્ટર આજે ખુલ્લા રહેશે. શહેરીજનો રાત્રી 9 વાગ્યા સુધી ટેક્સ ભરી શકશે, તો રાત્રિના 12 વાગ્યા સુધી ઓનલાઈન ટેક્સ ભરી શકશે. બાકી ટેક્સ ભરનારને વ્યાજ માફીનો લાભ પણ મળશે. તો બાકી ટેક્સમાં 70% સુધી રાહત પણ પ્રાપ્ત થશે. તો ઝૂંપડાવાળાને 100% વ્યાજ માફી આપવામાં આવશે. રેસિડેન્સીને 75% વ્યાજ માફીનો લાભ મળશે, તો કોમર્શિયલમાં 60% વ્યાજ માફીનો લાભ મળશે.
જે નાણાકીય વર્ષનો છેલ્લો દિવસ છે ત્યારે આપ દ્રશ્યોમાં જોઈ શકો છો કે લોકો જે પોતાના નાણાકીય વર્ષના બાકી વેરા હોય તે ભરવા માટે અહીં જે મ્યુનિસિપલ કોર્પોરેશનના જે વેરા વસૂલાત કેન્દ્રો છે ત્યાં પહોંચ્યા છે. ત્યારે આપણી સાથે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર જે રેવન્યુ ખાતાના છે તેઓ આપણી સાથે જોડાયા છે. સર, આજે નાણાકીય વર્ષનો છેલ્લો દિવસ છે ત્યારે લોકો પોતાના વેરા ભરવા આવી રહ્યા છે, શું કહેશો?
ચોક્કસથી આજે નાણાકીય વર્ષનો છેલ્લો દિવસ છે અને વેરા વસૂલાતમાં રેસિડેન્સમાં 70% અને કોમર્શિયલમાં 50% વ્યાજ વળતરની યોજના ચાલુ છે અને યોજનાનો લાભ લેવાનો છેલ્લો દિવસ છે. એને ધ્યાનમાં રાખીને તમામ કરદાતાઓ આજે વહેલી તકે વેરો ભરવા પહોંચી રહ્યા છે અને કોર્પોરેશન દ્વારા પણ જે એનો લક્ષ્યાંક છે 672 કરોડનો તેને વસૂલ કરવા માટે પોતાનું કમર કસી રહી છે અને લગભગ 660 કરોડ જેટલી વસૂલાત થઈ ચૂકી છે અને 11 કરોડ જેટલી વસૂલાત બાકી છે, તેને પૂરો કરવા કોશિશ કરવામાં આવી રહી છે.
ગઈકાલ સાંજ સુધી કેટલો વેરો વસૂલ કરવામાં આવ્યો છે?
ગઈકાલ સાંજ સુધીમાં 660 કરોડ જેટલી વેરા વસૂલાત થઈ ગઈ છે અને 11 કરોડ જેટલી ટાર્ગેટ પૂરો કરવાનો બાકી છે. આજે વસૂલાત કરવા માટે પૂર્ણ કરવામાં આવશે.
આજે સાંજે કેટલા વાગ્યા સુધી આ કેન્દ્ર ચાલુ રહેશે?
આજે તમામ વોર્ડ કચેરીઓ સાંજના 7 વાગ્યા સુધીમાં અને જો હજી પણ કરદાતાઓ બાકી તો જ્યાં સુધી કરદાતા આવશે ત્યાં સુધી આ 7, 8, 9 વાગ્યા સુધી પણ ચાલુ રાખવામાં આવશે અને તમામનો વેરો વસૂલ કરવામાં આવશે.
જે લોકો આજે વેરો નહીં ભરે તેમના પર આવતીકાલથી શું કાર્યવાહી કરવામાં આવશે?
જે આવતીકાલથી જે વેરા વળતરની યોજના જે છે એમાં એમની વ્યાજ માફી નહીં મળે અને ત્યાર પછી જે જો દુકાન સીલિંગ વગેરે અને પાણી જો રેસિડેન્સમાં હશે તો પાણી કનેક્શન વગેરેની પણ કાર્યવાહી ચાલુ રહેશે.
જી બિલકુલથી, તો જે પ્રકારે આપણી સાથે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર હતા તેઓ કહી રહ્યા છે કે ગઈકાલ સુધીમાં લોકોએ જે વેરો ભરવાના બાકી હતા તેમને મહદઅંશે વેરો ભરી દીધો છે અને આજે સાંજે પણ મોડા સુધી જ્યાં સુધી વેરો ભરવા માટે લોકો આવશે ત્યાં સુધી તેઓ વેરાનો સ્વીકાર પણ કરશે અને આવતીકાલથી જો કોઈ પણ વેરા બાકી હશે તો તેમના જે રહેણાંક વિસ્તારો હશે ત્યાં પણ કાર્યવાહી કરવામાં આવશે. જો પાણીના કનેક્શન હશે તો પાણીના કનેક્શન પણ કાપી નાખવામાં આવશે.